ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના જે ચાર rajyasabhaના ઉમેદવારોની પસંદગી કરી છે, શું તે પસંદગીથી જાતિના સમીકરણમાં તેમને ફાયદો થશે? જો જોવા જઈએ તો હા, પણ કઈ રીતે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharatiya Janata પાર્ટીએ rajyasabha માટે જે ચાર લોકોની પસંદગી કરી છે તેમાં બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, જે પોતે બ્રાહ્મણ છે, સાથે સાથે ગોવિંદભાઈ પટેલ જે પોતે પાટીદાર સમાજમાંથી આવે છે અને મયંક નાયક અને ડોક્ટર જસવંતસિંહ પરમાર, આ બે જણાની પસંદગી કરવામાં આવી છે. આ બંને જણા ઓબીસી સમાજને રિપ્રેઝેન્ટ કરે છે અને જો મયંક નાયકની વાત કરવામાં આવે તો મયંક નાયક પોતે ઓબીસી મોરચો જે છે ભારતીય જનતા પાર્ટીનો, તેમાં તેઓ અધ્યક્ષ પણ છે. આ આખું જો જાતીય સમીકરણના હિસાબથી જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે લોકસભા ચૂંટણી પહેલા જે પાટીદારો કદાચ બીજેપીથી નારાજ હોય તો તેમની નારાજગી અહીંયા દૂર કરવાની વાત છે, કારણ કે ગોવિંદભાઈ પટેલ, ગોવિંદભાઈ પોતે ખૂબ મોટું માથું છે પાટીદાર સમુદાયમાં. રામ મંદિર વખતે 11 કરોડનું દાન તેમને આપ્યું હતું. સાથે સાથે ગોવિંદભાઈ પટેલનું એટલા માટે પણ માન છે કે હીરા ઉદ્યોગથી શરૂ કરીને સૌરાષ્ટ્રનો આખો જે પટ્ટો છે પાટીદાર સમુદાયવાળો, તેની અંદર તેમનું પોતાનું વર્ચસ્વ છે અને તેમાં ગોવિંદ પટેલનું પોતાનું એક વર્ચસ્વની સાથે સાથે લોકો પણ, પાટીદાર સમુદાયના લોકો પણ તેમને ખૂબ માનભેર જોવે છે. તેના કારણે ગોવિંદ પટેલને જે ટિકિટ આપવામાં આવી છે તેનો ફાયદો પાટીદાર સમુદાય થકી લોકસભાની અંદર બીજેપીને થઈ શકે છે, કારણ કે 5 લાખની લીડ જીતવાની આશા જે છે તે ભારતીય જનતા પાર્ટીએ રાખી છે અને સીઆર પાટીલ પહેલાં જ કહી ચૂક્યા છે કે દરેક સીટ ઉપર 5 લાખની લીડથી આ વખતે તેમને ચૂંટણી જીતવી છે. સાથે સાથે જેપી નડ્ડા જે પોતે બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે, બીજેપી અધ્યક્ષ છે અને ગુજરાતથી ચૂંટણી લડવાના છે, તો એનો પણ એક ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે તેમાં અલગ જોશ જોવા મળી શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઘણા વખતથી થોડા નીરસ થઈ ગયા છે, કારણ કે ગ્રુપિઝમ જે રીતે ચાલી રહ્યું છે, ગ્રુપિઝમ કરતાં પણ એવું કહેવાય રહ્યું છે કે ગુજરાતની અંદર સીઆર પાટીલ હોય કે ભૂપેન્દ્ર પટેલ હોય, અહીંયા આગળ સરકાર જે છે એ કેન્દ્રથી ચલાવવામાં આવી રહી છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર જે છે તે ઘણા વખતથી એવું કહેવાય કે નીરસ થઈ ગયો છે, તેમાં એક જોશ ભરવાનું કામ જેપી નડ્ડાને rajyasabhaની ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં કર્યું છે અને સાથે સાથે બે ઓબીસી ચહેરાને પસંદ કર્યા છે. ઓબીસી વોટ બેંક જો ગુજરાતની અંદર જોવા જઈએ તો લગભગ 40%ની આજુબાજુ ઓબીસી વોટ બેંક છે. આ 40% ઓબીસી વોટ બેંકને ક્યાંક સાધવા માટે થઈને આ પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવું કહેવાય છે. જો મયંક નાયકની વાત કરવામાં આવે તો મયંક નાયક એ પોતે ઓબીસી સમુદાયથી આવે છે, ખૂબ જ ગરીબ પરિવારથી છે. પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે તેમને રિક્ષા પણ ચલાવી છે અને ત્યાંથી લઈને ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે અને સૌથી મહત્વનું જેને કહી શકાય કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે. જે વખતે સ્વામીના વિવેકાનંદ યાત્રા ગુજરાતની અંદર કાઢવામાં આવી હતી 2012માં, ત્યારે ખૂબ મહત્વપૂર્ણ જવાબદારી મયંક નાયકને આપવામાં આવી હતી અને મયંક નાયકે આ જવાબદારીને એ જ રીતે નિભાવી અને સતત નિભાવતા પણ આવી રહ્યા છે. ત્યારબાદ તેમને ઓબીસી મોરચાના અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને સીઆર પાટીલ સાથે પણ તેમનું જે સંકલન છે તેને વખાણવામાં આવે છે. આ ઉપરાંત ડૉક્ટર જસવંતસિંહ પરમાર જેઓ ગોધરાથી આવે છે, પોતે ડૉક્ટર છે અને ગોધરા જેવા જે આદિવાસી નાનો વિસ્તાર છે તે વિસ્તારની અંદર સતત જનસેવા થકી લોકોમાં પોતાની ઓળખ બનાવી છે અને ભારતીય જનતા પાર્ટી સાથે પણ લાંબા સમયથી જોડાયેલા છે. તો એવું કહી શકાય કે ઓબીસી વોટ બેંકને પણ જ્યાં બીજેપીએ સાધવાની કોશિશ કરી છે rajyasabha થકી, તો ત્યાં આગળ પાટીદાર સમુદાય અને બ્રાહ્મણ સમુદાય કોઈને પણ અહીંયા આગળ નારાજ થવાનો મોકો ભારતીય જનતા પાર્ટીએ નથી આપ્યો. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.